સ્પેન નજીક ફ્રાન્સની સૈન્ય કાર્યવાહી, રશિયન તેલ લઈ જતું પ્રતિબંધિત ટેન્કર ‘ગ્રિંચ’ ભૂમધ્ય સમુદ્રમાં જપ્ત કરાયું. ફ્રાન્સના નૌકાદળે સ્પેન અને મોરોક્કોની વચ્ચે ભૂમધ્ય સમુદ્રમાં રશિયા સાથે સંકળાયેલા શેડો ફ્લીટના તેલ ટેન્કર ‘ગ્રિંચને આંતરીને પોતાના કબજામાં લીધું છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોને સોશિયલ મીડિયા પર આ કાર્યવાહીની સત્તાવાર પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય પ્રતિબંધોનો ભંગ કરતું આ જહાજ નકલી ધ્વજ હેઠળ મુસાફરી કરી રહ્યું હોવાની શંકાના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. બ્રિટિશ ગુપ્તચર સંસ્થાની મદદથી હાથ ધરાયેલા મેગા ઓપરેશનમાં ફ્રાન્સના કમાન્ડોએ હેલિકોપ્ટર દ્વારા સમુદ્રની વચ્ચે જ જહાજ પર ઉતરાણ કરીને તેનું નિયંત્રણ મેળવ્યું હતું. આ તેલ ટેન્કર રશિયાના આર્કટિક બંદર મુર્મન્સ્કથી આશરે 7.5 લાખ બેરલ કાચું તેલ લઈને એશિયા તરફ જઈ રહ્યું હોવાનું અનુમાન છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ જહાજ કોમોરોસ ટાપુઓનો ખોટો ધ્વજ લગાવીને આંતરરાષ્ટ્રીય નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યું હતું. યુક્રેન સામેના યુદ્ધ માટે રશિયા જે નાણાકીય ભંડોળ મેળવે છે તેને રોકવા માટે પશ્ચિમી દેશોએ રશિયન તેલ નિકાસ પર કડક પ્રતિબંધો લાદ્યા છે. આ પ્રકારના શેડો ફ્લીટ જહાજો જૂના અને જોખમી હોવાની સાથે વીમા વગરના હોય છે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ ફ્રાન્સની આ મક્કમ કાર્યવાહીને આવકારી છે અને જણાવ્યું છે કે રશિયન તેલના વેચાણમાંથી મળતા નાણાંનો ઉપયોગ યુદ્ધમાં ન થાય તે માટે આવા કડક પગલાં અનિવાર્ય છે. હાલમાં ફ્રાન્સની સેના આ ટેન્કરને માર્સેલી બંદર તરફ લઈ ગઈ છે, જ્યાં ન્યાયિક તપાસ અને જહાજના દસ્તાવેજોની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવશે. આ ઘટના રશિયા સામેના આર્થિક પ્રતિબંધોને અમલી બનાવવા માટે યુરોપિયન દેશોની આક્રમક રણનીતિનું પ્રતીક માનવામાં આવે છે.